અસલામુ આલેકુમ. આ છે સરસિયા ગામ અને સરસિયા ગામની જુમ્મા મસ્જિદનું તામીરી કામ હાલ ચાલી રહેલું છે. કોલમ બીમ સુધી આ કામ પહોંચેલું છે. દાતાઓના સહયોગથી, તમામ સુન્ની મુસ્લિમ જમાતના સહયોગથી. આપ જોઈ રહેલા છો સરસિયા ગામ. અમારા ગોવિંદભાઈ, ધવલભાઈ કોન્ટ્રાક્ટર અત્યારે મસ્જિદની અંદર છે. આ જે છે એ એની નિયત કરેલી છે. અત્યારે જે આપણે ઊભો છું ને હું, આ અમારો મદ્રાસો થાય. અહીંયા બાળકો મસ્જિદની અંદર મદ્રાસામાં પડવા માટે આવશે. હાલો, હજી હું તમને વધારે કામ બતાવું. આ જે છે વચ્ચેનો ભાગ, વચ્ચેના ભાગની અંદર ચેનનો ભાગ છે. અહીંયા બે સફની જગ્યા, નમાજીઓ માટે બે સફ. જ્યારે આ મસ્જિદની અંદરનો ભાગ છે એની અંદર ચાર સફ અલ્લાહના કરમથી થાય, એટલે છ સફ અહીંયા. આ છે મદ્રાસો અને અલ્લાહના કરમથી હજી બીજી છ સફ અને મદ્રાસાની જગ્યા જેવું ઉપર ટોટલ બે માળની આ મસ્જિદનું તામીરી કામ થઈ રહેલું છે. પંચાવન વર્ષ જૂની મસ્જિદ હતી અને નમાઝીઓની સંખ્યા પ્રમાણે મસ્જિદમાં ખૂબ જ સકડાશ પડતી હતી, એટલા માટે અને ખૂબ જ સ્લેબ હતો એ અત્યારે નબળો પડી ગયેલો હતો, એટલે મસ્જિદને શહીદ કરવી ફરજ પડી ગયેલી હતી. અને મસ્જિદને શહીદ કરીને અત્યારે તામીરી કામ તમામ દાતાઓના સહયોગથી ચાલી રહેલું છે. અલ્લાહના કરમથી ખૂબ સારો સહયોગ પણ મળેલો છે. સરકાર દાદા બાપુની નિગરાનીમાં આ મસ્જિદનું કામ ચાલી રહેલું છે. સરકાર દાદા બાપુ કાદરી ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સરસિયા ખાતે આવેલા હતા અને સંગે બુનિયાદ કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલો હતો. માશાઅલ્લાહ ચંદો પણ થયેલો હતો. તમામ દાતાઓએ ખૂબ સારો સહકાર આપીને ખૂબ સારો ચંદો લખાવેલો છે અને અલ્લાહના કરમથી એક મહિનાની અંદર આ જે કોલમ બીમનું કામ છે એ કોલમ બીમની બહાર નીકળી ગયા છે. ખૂબ મોટી ભરતી કરવામાં આવેલી હતી, ખોદવું પણ ખૂબ જ પડેલું હતું અને અત્યારે એક મહિનામાં અહીંયા સુધી આ કામ પહોંચેલું છે. આપ સૌ દુઆ કરો કે આવનારા આઠ મહિનાની અંદર આ કામ પૂરું થઈ જાય. આઠ મહિનાના કામની અંદર અલ્લાહ નેક બંદાઓના સહયોગથી, અલ્લાહના નેક બંદાઓના સહયોગથી આ મસ્જિદનું કામ જોરો શોરથી આન બાન અને શાન સાથે તામીરી કરવામાં આવે અને અલ્લાહના કરમથી આપ સૌને ઇફ્તિતામાં પણ દાવત આપશું. ખૂબ સારો રંગે ચંગે કાર્યક્રમ સંગે બુનિયાદનો જેવો થયો હતો એવો જ કાર્યક્રમ ઇફ્તિતામાં પણ આપણે ઇન્શાઅલ્લાહ રાખશું. જોઈ રહેલા છો આ મસ્જિદનું કામ, ખૂબ સારો સહકાર. અત્યારે ખાસ કરીને હું આપ સૌને જણાવું તો સરસિયા સુન્ની મુસ્લિમ જમાત પંચ્યાસી ઘર છે, એની અંદર નવ યુવાનો જે રીતે અત્યારે કામ કરી રહેલા છે ને, એવું ગુજરાતની અંદર એક દાખલારૂપ મસ્જિદ બની રહેલી છે. આ મસ્જિદની અંદર સફીરો દર અઠવાડિયે દર જુમ્માની નમાજમાં અલગ અલગ શહેરોમાં નમાજ અદા કરવા માટે જાય છે અને મસ્જિદ માટે અહીંયા ચંદો કરવા સફીરો જાય છે. એમાં પણ ખાસ વાત કે દર અઠવાડિયે જુમ્માની અંદર અમને સિત્તેર હજારની આસપાસ તો અમે ચંદો કરી જ લઈએ છીએ. અને જે આ સફીરો જાય છે ને, એ પહેલો એવો દાખલો છે કે સો ખર્ચે સફીરોને જવાનું છે. અમારી બે ગાડી રેગ્યુલર, એમાંય બે ગાડી ઇકો ગાડી છે અને એક ગાડી અલ્ટિકા છે. આ તમામ જે વાહનના માલિક છે એ મફતમાં ખાલી ગેસમાં મસ્જિદ માટે અમારી સાથે આવે છે. અને સફીરો જે જાય છે ને એ સ્વ ખર્ચે મસ્જિદમાંથી એક રૂપિયાની ચા, પાણી, નાસ્તો, જમવાનું કાંઈ પણ નહીં. જે સફીરને આવવું હોય ને એ સ્વ ખર્ચે આવે. અને એની અંદર જ્યારે બીજા સફીરને અમે નથી લઈ જતા ને ત્યારે એને ખોટું લાગે કે આ વખતે આ અઠવાડિયાની અંદર અમારો વારો કેમ ન આવ્યો. એવી રીતે આ મસ્જિદનું કામ સરસિયા સુન્ની મુસ્લિમ જમાત, ધારી મદીના મસ્જિદ ખિદમત કમિટી, અમારા દોસ્ત બિરાદર એવા મોગલ મુશરફભાઈ અને રાજકોટની ટીમ સાથે જ નાથખવા અલીભાઈ બ્લોચના સહયોગથી માશાઅલ્લાહ આ કામ ચાલી રહેલું છે. પણ હા, એની અંદર ખાસ દુઆ અને નિગરાની અને અમને ફેઝાન મળેલો છે સરકાર દાદા બાપુનો, કે સરકાર દાદા બાપુના નામ ઉપરથી અમે જે જે ગામમાં જઈશ ને, ગામની અંદરથી અમે જ્યારે પાછા આવીએ છીએ ને ત્યારે પણ અમારી ઉપર ફોન આવે છે કે ભાઈ હું લખાવવામાં બાકી હતો તો તમારો ફોનપે નંબર આપો, હું મોકલી આપું છું. એવા પણ દાખલા છે. હા, અલ્લાહના કરમથી જ્યારે આ મસ્જિદનું કામ ચણતર કામ પૂરું થઈ જાય ત્યાર પછી લાદી સ્ટાઇલનું પ્લાસ્ટરનું કામ શરૂ થવાનું છે. ત્યારે પ્લાસ્ટરના કામમાં એક મુસલ્લો એક મુસલ્લો કેટલામાં થાય છે એ પણ અમે વિગત જાહેર કરશું અને એક એક મુસલ્લાના દાતાઓ અમને મળી જાય. હા, અમારે મહેરાબ અને મિમ્બરના દાતાઓની પણ જરૂર છે. અલ્લાહના કરમથી મિનારાના દાતા મળી ગયેલા છે. ખૂબ સારો એવો ચંદો થયેલો છે. કોઈ પણ દાતા કોઈ પણ દાતાને મહેરાબ કે મિનારા કે લાદી સ્ટાઇલની અંદર કાંઈ પણ હિસ્સો લેવો હોય તો અમારો કોન્ટેક કરી શકે છે. નીચે હું અમારા જમાતના જે જવાબદાર પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી સાથે જ મદીના મસ્જિદ ખિદમત કમિટીના જે કોઈ સભ્યો છે એમના નંબર પણ હું નાખું છું. આપ સૌ કોન્ટેક કરજો અને મસ્જિદના કામમાં ખાસ કરીને હિસ્સો લેજો એવી હું આપ સૌને રિક્વેસ્ટ કરું છું. ખુદા હાફિઝ, અસ્સલામુ અલૈકુમ.